પ્રાકૃતિક ચા કે જે દૂધ અને ખાંડ વગર તૈયાર થાય છે તે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. આ પ્રાકૃતિક ચા એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે પાચન અને મેટાબોલિઝમને સુધારે છે. આ ચા તમે ઘરે જ તૈયાર કરી શકો છો. ચાલો આજે જાણીએ તેના વિશે. સૌથી પહેલા વાત કરીશું જિંજર ટી વિશે. તે જઠર માર્ગમાં બળતરાને ઘટાડીને પાચનને સુધારવામાં મદદ કરે છે. સાથે જ અપચો અને પેટ ફૂલવા જેવી સ્થિતિમાં મદદરૂપ થાય છે. તે ભૂખ ઓછી કરવામાં મદદ કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તે ફાયદાકારક છે. ફેટ બર્ન કરવામાં અને મેટાબોલિક રેટને સુધારવામાં, રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. જેના માટે આદુને પાણીમાં ઉકાળીને અથવા તો ગ્રીન ટી, લીંબુ કે એપલ સાઇડર વિનેગર સાથે મિક્સ કરીને તેને પી શકાય છે. ટર્મરિક ટી એટલે કે હળદરવાળી ચા. હળદરમાં કર્ક્યુમિન આવેલું છે, જે સ્થૂળતા ઘટાડતું મુખ્ય સંયોજન છે. તે પેટમાં દુખાવો જેવા લક્ષણોને દૂર કરીને IBS અથવા IBD જેવી આંતરડામાં બળતરા ઉત્પન્ન કરતી સ્થિતિઓને મેનેજ કરી શકે છે. હળદર સંધિવા અને બળતરા જેવી સમસ્યાઓને ઘટાડે છે, કેમ કે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. આપણે દરરોજ 1000થી 1500 mg જેટલી હળદર લઈ શકીએ છીએ. પેપરમિન્ટ ટી એટલે કે ફુદીનાવાળી ચા. પણ ધ્યાન રાખજો, અહીંયા દૂધવાળી ચામાં ફુદીનો નાખવાની વાત નથી કરી રહ્યા. પેપરમિન્ટ ટીમાં કેલેરી ઓછી હોય છે, જે ફૂડ ક્રેવિંગ્સને ઘટાડે છે અને પાચનને સુધારે છે. તે આંતરડાનું સ્વાસ્થ્ય વધુ સારું બનાવે છે અને ફેટ બર્ન કરવામાં મદદ કરે છે. તે પાચન તંત્રના સ્નાયુઓને આરામ પણ આપે છે. હવે વાત કરીશું ગ્રીન ટી વિશે. તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને આંતરડાના લેયરને બળતરાથી રક્ષણ આપે છે. તે જઠર સંબંધિત સમસ્યાઓથી પીડાતા લોકોને રાહત આપે છે. GERD, IBS અથવા તો અન્ય જીઆઈ સંબંધિત સમસ્યાઓ ધરાવતા વ્યક્તિઓએ ગ્રીન ટી લેતા પહેલા નિષ્ણાતોની સલાહ અચૂક લેવી જોઈએ. અને છેલ્લે વાત કરીશું લેમન ટી વિશે. તે શરીરના ઝેરી તત્વોને દૂર કરીને ટેમ્પરરીલી વજન ઘટાડવામાં મદદ કરે છે. લીંબુમાં રહેલું વિટામિન સી, જે પિત્ત ઉત્પન્ન થતું રોકે છે અને ચરબીના પાચનમાં એટલે કે ફેટ બર્ન કરવામાં મદદરૂપ થાય છે. લીંબુની છાલમાં પેક્ટિન નામનું એક દ્રાવ્ય ફાઇબર હોય છે, જે આંતરડાના સ્વાસ્થ્ય અને વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. દૂધ અને ખાંડવાળી ચાના બદલે આ હર્બલ ટી પીવાથી વજન ઘટાડવામાં મદદ મળી શકે છે. જો કે આપણી સ્વાસ્થ્ય સ્થિતિના આધારે તેની યોગ્ય માત્રા નક્કી કરવા માટે આ ચા પીતા પહેલા હંમેશા ડાયટિશિયનની સલાહ અચૂક લો. અને જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.